નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર. રાજ્યભરમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે અને છેલ્લા ચોવીસ કલાકમાં એકસો અઢાર તાલુકાઓમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે અને આ માવઠાને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. કલ્યાણપુર તાલુકાના માનપર ગામે એક યુવાન ખેડૂતે કમોસમી વરસાદના કારણે પાકમાં થયેલા નુકસાન અને ગોલ્ડ લોન ભરપાઈ કરવાની ચિંતામાં આવીને આપઘાત કરી લીધો હોવાનો કરુણ બનાવ સામે આવ્યો છે. રાજ્યમાં આગામી ત્રણ દિવસ સુધી છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાં જે ડિપ્રેશન બન્યું હતું તે હવે નબળું પડી ગયું છે, જેના કારણે રાજ્યમાં વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે. પંજાબ પોલીસે વિવિધ સ્થળોએથી અખબારો લઈ જતા અખબારના વાહનોને રોકીને તપાસ્યા હતા. આ તપાસ રાત્રે દસ વાગ્યાથી સવાર સુધી ચાલી. આના કારણે જાણવા મળ્યું કે ઘણા કેન્દ્રો પર અખબારો સમયસર પહોંચાડવામાં આવતા ન હતા. ભારતનું પ્રસિદ્ધ launch vehicle L V M three rocket આજે તેનું પાંચમા ઉડ્ડયન ભરશે. આ ઉડ્ડયન દ્વારા ભારતના સૌથી વધુ વજનવાળા કોમ્યુનિકેશન સેટેલાઇટને અંતરિક્ષમાં મોકલવામાં આવશે. ચક્રવાત મોન્થાની અસર લગભગ પૂર્ણ થઈ ગઈ છે. આઈએમડી અનુસાર આગામી ત્રણ ચાર દિવસમાં પહાડી રાજ્યોમાં તાપમાન ઘટશે, જેનાથી ઠંડીમાં વધારો થશે. હિમાચલમાં ચાર અને પાંચ નવેમ્બરે બરફવર્ષા થવાની સંભાવના છે. બ્રિટનમાં ટ્રેનની અંદર લોકો પર ચાકુથી અંધાધૂંધ હુમલો કરવામાં આવ્યો હતો. પૂર્વી ઇંગ્લેન્ડમાં ટ્રેનમાં ચાકુના આ હુમલાની ઘટના બાદ અનેક લોકોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઇજિપ્તમાં વિશ્વના સૌથી વિશાળ મ્યુઝિયમ જીઈએમના ઉદ્ઘાટન સાથે એક ઐતિહાસિક ક્ષણ આવી. ગીઝા પિરામિડો નજીક પ્રાચીન ઇજિપ્તની ભવ્યતા દર્શાવતી પચાસ હજારથી વધુ કલાકૃતિઓ રાખવામાં આવી હતી. અનુરાગ કશ્યપના ભાઈ અભિનવે સલમાન ખાન અને તેના પરિવાર પર આરોપો મૂક્યા હતા. તેમ છતાં હવે આશ્ચર્યજનક વાત એ છે કે સલમાન ખાને અભિનવ કશ્યપના ભાઈ અનુરાગ કશ્યપ સાથે આગામી ફિલ્મ સાઇન કરી છે. કાર્તિક આર્યને પોતાની આગામી ફિલ્મ નાગઝિલ્લાના શૂટિંગ શરૂ કર્યાનું શેર કર્યું છે. આ સાથે અભિનેતાએ આ ફિલ્મની રિલીઝ ચૌદ ઓગસ્ટ બે હજાર છવ્વીસના રોજ જણાવીને પ્રશંસકોને ખુશ કરી દીધા છે. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.